ઉપલેટામાં આજરોજ બપોરે બાર કલાકે માનનીય ચૂંટણી અધિકારી ઉપલેટા નગરપાલિકા અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાહેબ રેવન્યુના અધ્યક્ષ સ્થાને ઉપલેટા નગરપાલિકા ચૂંટણી અનુસંધાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન મામલતદાર કચેરી ઉપલેટા ખાતે કરવામાં આવેલ છે. Reporter Asif Khokhar, D T News Live twenty four, Rajkot.
ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ આવતીકાલે આપણે કુલ આઠ વોર્ડ અને એકત્રીસ બેઠક માટે મતદાન થવાનું છે. મતદાનનો સમય સવારે સાત વાગ્યાથી લઈ અને સાંજે છ કલાક સુધી નિર્ધારિત કરવામાં આવેલ છે. સૌ ઉપલેટાના નગરપાલિકાના મતદારોને વહીવટી તંત્ર તરફથી વધુમાં વધુ મતદાન થાય અને લોકશાહીનું જે આ પર્વ છે એમાં આપણે સૌ સહભાગી બનીએ એવી મારી ખાસ સૌને વિનંતી. આપણા ઉપલેટા નગરપાલિકામાં કુલ અગિયાર મતદાનના લોકેશન છે અને ઓગણપચાસ મતદાન મથકો છે. સૌ સર્વ પ્રકારની તૈયારીઓ અમારા દ્વારા કરી લેવામાં આવી છે. આજે તમામ ચૂંટણી પર ફરજ પરના કર્મચારીઓને અહીંયાથી બૂથ પર મોકલવામાં આવશે. એમની સાથે જરૂરી તમામ સાહિત્ય, ઈવીએમ બધું જ અહીંયાથી ડિસ્પેચ કરી અને આજ સાંજ સુધીમાં પોતાનું બૂથ સંભાળી લે એ રીતની વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવેલ છે. મતદાન માટે જરૂરી ચૂંટણી રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી કાર્ડ સાથે અન્ય ચૌદ પુરાવા, જે આધાર કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, એવા ચૌદ પુરાવાઓ સાથે રાખી અને મતદાન કરી શકે છે. મતદાન દરમિયાન અહીંયા મામલતદાર કચેરીમાં એક કંટ્રોલ રૂમ પણ ઊભો કરવામાં આવેલ છે, જેમાં વર્ગ બેના સબ રજિસ્ટ્રારને પણ અહીંયા નિમણૂક આપી અને વ્યવસ્થા કરવામાં આવી છે.
સાહેબ, ખાસ મોબાઈલ પ્રતિબંધ માટેનું શું કહેશો?
રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા દર વર્ષે જે મોબાઈલ છે એ મતદાન મથકમાં લઈ જવાની મનાઈ છે, એટલે સૌ મતદારને મારી નમ્ર વિનંતી કે મોબાઈલનો ઉપયોગ આપણે મતદાન મથકમાં કરવાનો નથી અને મોબાઈલ શક્ય હોય તો આપણે ઘરે મૂકી અને આવીએ, જેથી કોઈ અગવડતા ન પડે. અને અમારા દ્વારા દરેક મતદાન મથક પર પોલિંગ ગાઈડ પણ મૂકવામાં આવેલ છે, જે પોતાનું મતદાન મથક કોમ્પ્યુટર કે લેપટોપ દ્વારા સર્ચ કરી અને દરેક મતદારને ગાઈડ કરશે કે આપનું મતદાન મથક અહીંયા છે, આપનો ક્રમ આ છે. એટલે સરળતાથી, ઝડપથી મતદાન થાય અને લાંબી લાઈનને આપણે નિવારી શકીએ. મતદારો માટે પાણીની વ્યવસ્થા, જરૂરી એએમએફ, એસ્યોર્ડ મિનિમમ ફેસિલિટી દરેક બૂથ પર રાખવામાં આવી છે. તેમ છતાં પણ અમારા દ્વારા અત્યારે તમામ બૂથની વિઝિટ લઈ અને કાંઈ પણ જો બાકી હોય તો કરવામાં આવનાર છે.